નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરત શહેરના નગર પ્રાથમિક સ્કૂલના શિક્ષકોની અનોખી પહેલ. સુરત શહેરના નગર પ્રાથમિક સ્કૂલના શિક્ષકોની અનોખી પહેલ. શ્રમજીવી પરિવારના બાળકો ભણીને આત્મનિર્ભર બની શકે તે માટે પ્રયત્ન. ભગીરથ કાર્ય કરી સરકારી સ્કૂલના શિક્ષકો કરી રહ્યા છે. શાળામાં ભણાવવાની સાથે સાથે તેઓ શ્રમજીવી વિસ્તારોમાં જઈ હાથમાં માઇક અને પેમ્પલેટ લઈને શ્રમજીવી પરિવારના લોકોને જાગૃત કરી રહ્યા છે. પોતાના બાળકોને સરકારી શાળામાં ભણવા માટે મોકલે તે માટે અપીલ કરવામાં આવી. સુરતમાં કુલ પંચાવન જેટલી સરકારી મરાઠી શાળાઓ આવેલી છે. આ તમામ સરકારી શાળાઓમાં સંપૂર્ણ ભણતર સહિત અનેક સુવિધાઓ મફતમાં આપવામાં આવે છે. આ સુવિધાઓનો લાભ શ્રમજીવી પરિવારના બાળકો સુધી પહોંચી શકે માટે શાળાના આચાર્ય અને શિક્ષકો જાતે હાથમાં માઇક અને સ્પીકર લઈને પ્રચાર માટે નીકળ્યા છે. શિક્ષકો અને આચાર્ય દ્વારા શાળામાં નિયમિત રીતે ભણાવવાની સાથે સાથે તેઓ દરરોજ સવારે કે સાંજે શ્રમજીવી વસાહતોમાં જઈ રહ્યા છે, જે તેઓ હાથમાં માઇક અને પેમ્પલેટ લઈને મરાઠી ભાષામાં જાગૃતિનો સંદેશો ફેલાવી રહ્યા છે.
મારું નામ કૃષ્ણા મંગેશ પટેલ. હું શાળા નંબર બસો બાવીસમાં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે છેલ્લા પંદર દિવસથી આપણા આ નાગસેનગર અને આવિર્ભાવ બે અને એકમાં પ્રચાર માટે નીકળ્યા છે, કેમ કે અહીંયાના જે વાલીઓ જે છે તેમને સરકારી જે લાભો છે એ એમને ખબર નથી કે ભાઈ કયા કયા લાભો સરકારી સ્કૂલોમાં મળે છે. એમને તો એક જ ધારણા છે કે પ્રાઇવેટ સ્કૂલોમાં ખૂબ સારું બનાવવામાં આવે છે, પણ એ એ જ નથી જાણતા કે અહીંયા જે ભણવામાં આવે છે, અહીંયા જે ક્વોલિફાઈડ ટીચરો જે છે તે આપણા સરકારી સ્કૂલોમાં જ હોય છે, જ્યારે કે ત્યાં પ્રાઇવેટ સ્કૂલોમાં બારમા બારમા બનેલા ટીચરો પણ ભરવામાં આવે છે. અને એમનું શિક્ષણ જે છે, એમનું જે શિક્ષણનું ધોરણ છે અથવા તો જે ફી મોટા પ્રમાણમાં લેવામાં આવે છે, એ જાણવા છતાં પણ એ પ્રાઇવેટ તરફ વળી રહ્યા છે. તો એ એમની આ ઉદાસીનતા દૂર કરવા માટે અમે આ પ્રચાર કરી રહ્યા છે.
પ્રચાર કરવાથી કેટલો લાભ અને
પ્રચાર કરવાથી સાહેબ, અમને દસ પંદર દિવસથી અમે જેટલા પ્રચાર માટે નીકળ્યા ત્યારથી તો હમણાં સુધી અમને પંદરથી વીસ છોકરાઓ નવું એડમિશન થયું છે, અને એનામાંથી પણ આઠેક છોકરાઓ તો પ્રાઇવેટ સ્કૂલોમાંથી અમને મળ્યા છે.
જે સરકારી શાળામાં પ્રવેશ માટે પ્રવેશ જે કરી રહ્યા છે, સ્પોર્ટમાં શું તેમને લાભો મળશે સરકારી શાળા તરફથી?
સ્પોર્ટ માટે પણ ઘણા બધા લાભો છે. એમને એનસીસી તરફથી ટ્રેનિંગ આપવામાં આવે છે છોકરાઓને, ત્યાંથી સ્પેશિયલ ટીચર આવે છે. તેમજ દિવ્યાંગ બાળકો માટે પણ એક ટીચર સ્પેશિયલ છે, એ પણ દર ગુરુવારે આવે છે અને એ પણ એ દિવ્યાંગ બાળકોને ભણાવે છે.
મારું નામ ચંદ્રશેખર પ્રકાશ નિકમ છે. હું અત્રેની શ્રી દામોદર હરિ ચાપેકર શાળા નંબર બસો બાવીસમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે વેકેશનના દસ દસ પંદર દિવસ પહેલાંથી જ વિસ્તારમાં જઈને વાલીઓને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત છે તેમજ ગુજરાત સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓ માટે લાભ અને યોજનાઓ આપવામાં આવે છે એ તમામની માહિતી પેમ્પલેટ છપાવીને દરેકના ઘરે ઘરે જઈને આપી રહ્યા છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને બૂટ, મોજા, ગણવેશ, પાઠ્યપુસ્તકો, સ્પોર્ટ્સ યુનિફોર્મ, સ્પોર્ટ્સ શૂઝ આવા તમામ સારા લાભો આપવામાં આવી રહ્યા છે. એટલે અમે વાલીઓને જાગૃત કરીએ છીએ કે તમે સરકારી સ્કૂલમાં તમારા બાળકને નાખો. એમાં જે વિદ્યાર્થી ધોરણ છમાં એક નંબર લાવે છે કે આવે છે એનું એને સાયકલ પણ આપવામાં આવે છે. આવા સરસ લાભ જો સરકારી સ્કૂલમાં મળતા હોય તો ખરેખર સરકારી શાળામાં વિદ્યાર્થીને પ્રવેશ કાર્ય લેવું જોઈએ. તેમજ અત્યાર સુધી પંદરથી વીસ બાળકોએ ખાનગી સ્કૂલમાંથી અમારી સ્કૂલમાં આવ્યા છે અને વાલીઓનો ખાસ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.